જિલ્લા પંચાયતની કારોબારી બેઠક મળી હતી, જેમાં ચોવીસ પચીસનું રિવાઇઝડ બજેટ તથા પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ આગામી સામાન્ય સભા માટે આજની કારોબારીએ અનુમોદન આપ્યું હતું. VADODARA જિલ્લા પંચાયતની આજરોજ કારોબારીની બેઠક મળી હતી. ચોવીસ પચીસનું રિવાઇઝર બજેટ અને પચીસ છવ્વીસના ડ્રાફ્ટ બજેટને આગામી સામાન્ય સભા માટે આજની કારોબારીએ અનુમોદન આપ્યું હતું. ચોવીસ પચીસના રિવાઇઝર બજેટ તેમજ પચીસ છવ્વીસના ડ્રાફ્ટ બજેટના આંકડા નિવેદન દરમિયાન તાલુકા સદસ્યો, સરપંચો તેમજ પ્રશિક્ષણ મળે તે માટે તાલીમ શિબિરના આયોજન માટે ઓગણીસ લાખની જોગવાઈ કરવામાં આવી છે. સાથે જ આંગણવાડીના ભૂલકાઓ માટે ડીશ, ચમચી મળી રહે તેમજ બાળકોનો નાસ્તો બનાવવા સાધનો એસએસના મળી રહે માટે બાસઠ લાખની જોગવાઈ કરેલ છે. હરીફ ક્રાંતિએ જમીન બગાડી છે, હવે તે ભૂલ સુધારવા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર પ્રયત્નો કરી રહી છે, ત્યારે જૈવિક ખેતી પ્રોત્સાહન માટે દસ લાખની જોગવાઈ કરી છે. પશુપાલન ક્ષેત્રે દસ લાખની જોગવાઈ કરી છે. સાંસ્કૃતિક કાર્યક્રમો માટે સાત પોઈન્ટ પાંચ લાખની જોગવાઈ કરેલ છે. જિલ્લા આયુર્વેદિક છત્રીસ છત્રીસ દવાખાના છે. લોકો હવે આયુર્વેદિક ઉપચાર તરફ પાછા વળી રહ્યા છે, ત્યારે આયુર્વેદિક દવાખાના માટે પણ જોગવાઈ કરેલ છે. જિલ્લાની આવક વધે માટે પીપીપી અંતર્ગત ડેવલપમેન્ટ કરવા પચાસ લાખનો હેડ રાખેલ છે, જોગવાઈ કરેલ છે. પૂર સંકટ માટે કાસોની સફાઈ કરી શકાય માટે ત્રીસ લાખની જોગવાઈ કરેલ છે.
ચોવીસ પચીસનું રિવાઇઝ બજેટ અને પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ બજેટ આગામી સામાન્ય સભા માટે આજની કારોબારીએ અનુમોદન આપ્યું, જે આપ સમક્ષ વર્ષની ઉઘડતી સિલક અમારી પાંચ હજાર સાડત્રીસ લાખ રૂપિયા હતી અને અંદાજિત આવક ચોવીસ પચીસની સુધારેલી છત્રીસો ચોર્યાસી પોઈન્ટ જીરો એક લાખ રૂપિયા, આમ કુલ આઠ હજાર સાતસો એકવીસ પોઈન્ટ નેવું લાખ રૂપિયા થાય અને જેની સામે સુધારેલો ખર્ચ ત્રણ હજાર આઠસો ને ત્રીસ પોઈન્ટ સોળ લાખ રૂપિયા અંદાજેલો છે, જેમાં બાકી સિલક ચાર હજાર આઠસો એકાણું લાખ ઉમેરતા કુલ બજેટ આપનું આઠ હજાર સાતસો એકવીસ પોઈન્ટ નેવું લાખ રૂપિયા રિવાઇઝ. હવે પચીસ છવ્વીસના નવા બજેટમાં અંદાજિત આવક અઠ્યાવીસો છ પોઈન્ટ નેવું લાખ રૂપિયા અંદાજેલી છે અને ગત વર્ષની સિલક ચાર હજાર આઠસો એકાણું પોઈન્ટ ચુમ્મોતેર લાખ રૂપિયા ઉમેરતા કુલ સાત હજાર છસો અઠ્ઠાણું રૂપિયા લાખ થાય છે અને જેની સામે ત્રણ હજાર આઠસો નવ પોઈન્ટ છન્નું લાખ રૂપિયાનો ખર્ચ અંદાજેલો છે નવા વર્ષ માટે. આમ સંભવિત બંધ સિલક ત્રણ હજાર આઠસો અઠ્યાસી પોઈન્ટ અડસઠ લાખ રૂપિયા રહે છે. એ આજના બજેટની આ પચીસ છવ્વીસના નવા બજેટની અને ચોવીસ પચીસના રિવાઇઝ બજેટના આંકડાઓ છે. આ બજેટમાં બહુ જ મહત્વની જોગવાઈ ઉડીને આંખે વળગી એવી, અમે પહેલીવાર જિલ્લા પંચાયત દ્વારા તાલુકા સદસ્યો કે સરપંચશ્રીઓ માટે એ લોકોને પ્રશિક્ષણ મળે, તાલીમ શિબિરનું આયોજન થાય, સરકાર કક્ષાએ ઘણી જગ્યાએ થતું હોય છે, એવું જિલ્લા કક્ષાએ પણ થાય, એના માટે પહેલીવાર ઓગણીસ લાખ રૂપિયાની જોગવાઈ કરેલ છે. એવી જ બીજી આંગણવાડીઓની અંદર બાળકો માટે, ભૂલકાઓ માટે ડીશ ચમચી મળી રહે, પ્લસ એમને બનાવવાનો જે નાસ્તો છે એ એસએસના વાસણો આપવા માટે પહેલીવાર બજેટમાં અમે એની જોગવાઈ કરેલી છે.
ટોટલ જોગવાઈ એની પાંસઠ લાખ રૂપિયા કરેલી છે. એ જ રીતે આયુર્વેદિક આપની સરકાર, અમારી સરકાર, માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર અને MODI સાહેબ, અમારી પાર્ટીનો વ્યૂ જૈવિક ખેતી તરફ વધારે હોય છે અને એને પ્રોત્સાહન આપે એટલા માટે એની પણ પશુપાલન ક્ષેત્રે દસ લાખ રૂપિયા સ્પેશિયલ જોગવાઈ કરેલી છે. હોઇસ્ટ ત્રેવીસ અને ફિક્સ ત્રેવીસ પશુઓ માટેની જોગવાઈ કરેલી છે. પ્લસ દસ લાખ રૂપિયાની જોગવાઈ અમે અલગથી જૈવિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે પહેલી વાર નવો હેડ ઊભો કરીને કરેલી છે. એ જ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ માટે આપણી સંસ્કૃતિને પ્રાધાન્ય મળે, ગરબા વગેરે હરીફાઈ આપણા સંસ્કૃતિ દુનિયાની અંદર પ્રચલિત છે, પહેલી વાર એના માટે સાડા સાત લાખની જોગવાઈ કરેલી છે. પ્લસ આયુર્વેદિક દવાખાનાઓ માટે આજ સુધી જોગવાઈ નહોતા કરવામાં આવતી, સોળ લાખ રૂપિયા એવી જોગવાઈ કરેલી છે કે આકસ્મિક રીતે કોઈ દવાખાનામાં કંઈ તકલીફ પડી, આયુર્વેદિક દવાખાના જિલ્લાના છત્રીસ દવાખાના છે, એના માટે નવી જોગવાઈ કરેલી છે. એ જ રીતે જિલ્લાની આવક વધે એની ચિંતા કરીને આ વખતે પહેલી વાર પીપીપી મોડલે જગ્યાઓ બધી બહુ જ આખા જિલ્લાની અંદર સરકારની અમારી જિલ્લા પંચાયત અંતર્ગત ઘણી બધી જગ્યાઓ છે જે પીપીપી મોડલ ડેવલપ કરવા માટેનું અલગથી પચાસ લાખ રૂપિયા હેડ એવું રાખેલું છે કે એ જગ્યાઓ સર્વે કરી શું લોકોના હિતમાં લોકોને ઉપયોગ થઈ શકે અને પંચાયતને આવક થાય એના માટે પચાસ લાખની જોગવાઈ કરેલી છે. એ જ રીતે જિલ્લા પંચાયતની જે જગ્યાઓ છે ત્યાં ફેન્સિંગની જરૂર પડશે, ત્યાં ક્યાંક દિવાલની જગ્યાની જરૂર પડશે, ત્યાં એના માટે પચાસ લાખની જોગવાઈ કરેલી છે. એ જ રીતે આ વખતે બહુ જ પૂરની પરિસ્થિતિ કદાચ VADODARA માટે અવિસ્મરણીય રહી, એના માટે જિલ્લા પંચાયતે પૂર સંકટ માટે કાંસોની સફાઈ વગેરે કરી શકાય એ માટે પહેલી વાર ત્રીસ લાખ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કરેલી છે કે તાત્કાલિક ધોરણે ક્યાંક પૂર રાહતના સમયે અથવા તો કાંસોની સફાઈની જરૂરિયાત પડે તો ત્રીસ લાખની જોગવાઈ કરેલી છે. આમ અમારો VADODARA જિલ્લો, આપનો VADODARA જિલ્લો શિક્ષણ ક્ષેત્રે આંગણવાડીના બાળકો આયુર્વેદિક દ્વારા વડીલો, વૃદ્ધો વગેરે તેમજ અમારી બાળકીઓ માટે, કન્યાઓ માટે પહેલીવાર જિલ્લા પંચાયત અંતર્ગતની જે શાળાઓ છે એમાં આઠમા ધોરણમાં જે બાલિકાઓ પ્રથમ, દ્વિતીય, તૃતીય આવશે એના માટે પણ ઇનામી પ્રોત્સાહક માટે સાડા સાત લાખની જોગવાઈ કરેલી છે. આમ બજેટને સર્વાંગ સંપન્ન સંપન્ન બનાવી VADODARA જિલ્લો, આપનું VADODARA જિલ્લો GUJARAT રાજ્યના ત્રીસ જિલ્લાઓમાં જન સુખાકારીમાં લોકોના ઉત્થાન માટે વધુ વધુ કાર્યક્ષમ બને એવો વિનમ્ર પ્રયત્ન કરેલો છે અને લોકોના હિતમાં અમે શક્ય એટલું બધું સારા પ્રયત્નો કરી અને અમારા અધિકારીશ્રીઓ દ્વારા ઇમ્પ્લિમેન્ટ કરીને જન સુખાકારીમાં વધારો કરશું.